તો હેલો મિત્રો, અમે આજે આવેલા છે શોપિંગ કરવા માટે કરીને છોકરાઓને ટોયસની શોપમાં. તો અમે જઈએ પછી તમને બતાવીએ કે એમાં કયા કયા ટોયસ છે અને કઈ કઈ ટાઈપના છે. તો ચાલો અમે હવે જાય છે શોપમાં. ટિયાનને ત્રિશુલને છે ને ડાયરેક્ટ ઘરેથી લઈને આવ્યા છે અને ટિયાન્સને ડાયરેક્ટ સ્કૂલેથી જ લઈને માટે આવ્યા છે. તો આ ટિયાન્સ કપડાની બધી એની છે. તો ચલો અમે જાય છે હવે. તો ટિયાન્સને એની પોકેટ મને આપી દીધી છે. ટિયાન્સ સોમી, તારે કેટલા પાંચ પાઉન્ડનું જે આમાંથી મળે એ લેવાનું છે ટિયાન્સને.
Oh,
ઇન્ડિયા જોઈ લીધું કે હા.
જો ટિયાન્સ છે ને પેલા આ દસ નંબર જોયા અને પછી એની એની પાસે નોટ છે ને એમાં જોયા કે મને તો પાંચ પાઉન્ડ છે. તો કે આમાંથી જે આવે એ લેવાનું છે.
Look, that gun was Akash give me.
Oh yeah, that one, yeah. Seven, this હમ બોલતા નથી ને યાર.
Monkey તો જો, તો એ બહુ બધા ટોયસ છે. આ તો આખી બરણી ઓલાની ભરી એનિમલની. પછી આ સ્કૂલના પણ બધા છોકરા સ્કૂલ ભણતા હોય ને એના માટે કલર ને બધું અહીંયા મળે છે. એ આખા કલરનું ઓલું છે સેટ. આ કેટલો મોટો સ્ટોર છે. મારા ડ્રેસુને તો મેં આ ટ્રોલીમાં બિહાર દીધો છે. કાં દ્રિશ્ય થાકી જાય ને એટલે. આ બધું સ્કૂલનું જ છે, છોકરાઓનું.
Papa,
હા
Papa, Papa, I, I can sir.
હા, આ બધું છોકરાઓનું છે, પ્રોજેક્ટ બનાવવાનું. આ બધું જો, આ બધી પ્રોજેક્ટ બનાવવાનું છે.
You listen? Tian want this one.
ઓ
I'll take this one, okay?
ઉપાડી તો એકતો નથી.
Money is not enough.
This one. Be, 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 be. Papa, look, look at this.
હા, look look at this.
No, this you can open because it's too.
આ આખું સેક્શન છે મોટા મોટા ટેડી બેરનું ને નાના ટોયસનું, ટેડી બેરનું. જો આ બધા નાના નાના ટોયસ.
Papa, horse.
હા, Horse unicorn છે એ દીકરું.
Only good. Papa, Papa,
હા.
ત્યાં આ બેર લીધો છે ને મંકી પહેરાવી દીધું રીશુને.
તમે થોડા કેટલા
Papa.
તો આ આખું સેક્શન છે ને ટોયસનું છે. આ ટોયસ મીન્સ કે સોફ્ટ ટોયસનું. લોબસ્ટર છે એ, લોબસ્ટર ટીટુ.
Tita.
કોણ છે?
Cardio.
કાળિયો. એ કાળિયો નથી દીકરું, એ છે ને શીપ છે. જો શીપ, શીપ છે જો, છ પાઉન્ડનું.
This family.
જો આટલું મોટું છ પાઉન્ડનું, સારું કહેવાય શીપ. ત્યાં શું છે?
He can speak.
હા, આ બધા યુટ્યુબમાં જે આ બધા આવે ને, આ ઓલા રાઇમ્સ ને બધા ઓલા નાના નાના ઢીંગલા, એ બધા છે.
Have this.
Look your money, no?
Oh
Look at this
oh my God, look at this. This એમ કહે છે
You want one five, uh, means uh, you want you need five more. No, no.
Doctor Papa Pig.
એવું તો હતું ને આપણે ગાર્ડનમાં તે રોડ આખું ભંગાર કરી
વાવ, આ બોટ તો જો પચાસ પાઉન્ડની છે. આ બધું સેક્શન આખું છે ને, આ બધા ઓલાનું છે. આ જે સાઉન્ડ વગેરે ને એ છે ટોયસ. નાના નાના છોકરા હોય ને બે ત્રણ વર્ષના, એના માટે ને. જો four way to play, આ છે ફોર વે ટુ પ્લે, ચાર વર્ષના છોકરાનું હોય એના માટે કરીને.
Where you going?
યે જો
કોનો ક્યાં છે?
આ જે તિયાન્સ પાસે જ આવો હતો ને કેમેરો, આ ઈ એટલો છે. હા દીકરો, એ કાવ
Ma, oh my.
બહુ મસ્ત બધા ટોયસ છે એમાં.
હાલ દીકરો બસ જોવા.
એ આ રમવાનો હોય ને, ખાલી જોવાનો હોય આપણે.
યાન તને તારા તારા મનીમાંથી આવે ઈ કે તને.
કી જોઈશ? એ બીક છે દીકરો.
મને ઓલું જોઈએ પપ્પા. પપ્પા, આ લે લે.
આ નાના નાના બેબી માટે કરીને ટોયસ.
પપ્પા, આમાં બોલો શું કઈ?
ઓ
પપ્પા,
ઓ દીકરો, આમાં બેબીના પુચ્છર પણ છે. જો પુશેર કેટલો કેટલો ભાવ છે તો જો આ પુશેરની જો પ્રાઇસ જો સાતસો પાઉન્ડને. પછી અહીં છોકરાઓને આપણે આવી રીતના રમ એકલા એકલા રમવા મૂકી દઈએ ને ઓલામાં બેબીને, એ પણ છે. આ પુશેર ઉપર ટાંગવા માટે કરીને આ ટોયસ. ઓ પડી ગયું. આ છોકરાઓને ખાવા બેહાડવા માટે કરીને ચેર, ઉપર દૂધની બોટલો. અહીંયા જીરાફ ઉભેલો છે. ઓ દીકરો, પ્લેન,
This.
વાવ.
Can we take this?
હા જો આ બધા અલગ અલગ કંપનીના અને અલગ અલગ ટાઈપના ડિઝાઇનના પુશેર છે. આમાં આવો આવો, અહીંયા બધા કેમેરા છે ઘરના, બેબીને આપણે રૂમમાં મૂકી એના માટે કરીને.
Mommy.
હમ
આ એ બધી એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ, પ્લેન, આ બધા toys,
નહીં, આ તો ગાડી લઈ લીધી. You already take it plane, no દીકરું?
I didn't take anything.
helicopter, big helicopter, small helicopter, આ બધી છે.
Can we take this, Dad?
આ તો આખું પોલીસ સ્ટેશનનું ઓલું જ છે.
Papa, can we take this?
શું છે?
Oh!
Horse. Wow, oh my God. Rishu, આ તો જો,
Papa!
બાપરે.
Papa!
હા,
Oh my jeez!
Oh my dish.
Papa!
Dishu એમ કે ઓ my dish. આ કેવા કેવા જો બધી એનિમલ બનાવ્યા છે જો. આ તો આપણે જોયા હોય ને એવા બધી એનિમલ છે.
Papa!
હા, દીવ છે
Cuckoo!
કુકુ,
Cuckoo!
જીવડું જીવડું, સ્કોર્પિયન, વીછી. વાવ.
Papa!
હા દીશુ,
Oh my God! Papa!
કેટલા મસ્ત આ હોર્સ પણ છે જો, Unicorn.
Papa!
હા દીકરો, હા દીકરો, બાપા પડી ગયો.
Oh my God!
ઓ my God, મૂકી દે, મૂકી દે, નકર પડી જાય બધું. ટચ કરમાં દીકરું. જો આરો જો ડેન્જર.
Papa!
હમ હા, મૂકી દે.
Look at them. Papa!
જો
Sit down.
બહુ મસ્ત બધા એનિમલ બનાવ્યા છે લોકોએ, આપણે જોયા પણ હોય નહીં એવા બધા. હાલો, હા, કેમ? આ છે બિગ બિગ ટોયસ રોબોટ. જો આ નાની નાની ગાડી કેટલી મસ્ત છે, નાના છોકરાને રમવા માટે કરીને. કોણ છે?
Cardio.
કાર્યો? હા, એ રોબો, કાર્યો રોબોટ છે એમ કે black robot.
Batman, it's Batman.
Hello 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 hello, આપણે જાજુ જોવાનું છે.
Uh,
આ dog.
Papa, Papa, I'm telling you something.
Oh
There's a fat car.
wait, let let's go this side.
આ લાઈન પૂરી થાય ને ત્યાં પછી પછી જાવ.
આ બીચના બધા રમકડા છે બધા, ઓલા શું કહેવાય, બ્લોક્સ, આ બ્લોક્સ છે.
Lego.
Lego કા? હમ તિયાન્સને ખબર છે લેગો. હા હા, ઓ ડાયનોસોર.
Papa. Oh. Jingle bell, jingle bell, jingle.
આમાં કેટલી ગાડી છે મસ્ત, બાપા, બસો ને બાણું. આખી આ ગાડી લગભગ રોબોટની જેમ બનતી છે ને ઊભી થતી છે. પ્લેન છે. Big Spiderman, look, big spider. હાલે દીશો, હાલે એવું સર.
Papa, Papa, video, video.
આ રોબોટ કેટલા મસ્ત રોબોટો બધા અહીંયા રમકડા બનાવ્યા છે, જાણે રિયલ છે જાણે. તો આ યુએસબી વાળું છે ને, આ કોટ છે, આમાં મિસકાઈ રાખે. એની પ્રાઇસ છે એકસો ને સાઠ. આ ડાયરેક્ટ કોટ છે. એ બધા સોનિક ને બધા જો. Oh my God, big dinosaur. હર લઈ લે,
Yeah.
મૂક્યા પડે.
No. Hello.
હે you,
Hello.
શું છે એ ડીશ? આ બાપા, ડીશ મને ખવડાવો, ખવાઈ ગયો, ખાઈ જાય. આ બચાવો.
Papa. Papa.
Big gorilla. Soft છે, આ તો હાર્ડ છે. કિંગ કોંગ. ઓ, ક્રોકોડાઇલ બન્યો કે શું બન્યો? ક્રો ઓ, ડાયનોસોર છે.
Dinosaur. Mama, Mama, bagus.
So many cycle, let's come. તો સોનાની ના આવે, સો મેની બોલો. Wow, oh my God, shark છે કે
Janul.
Shark વાળી ગાડી.
Too expensive.
Yeah. Ah,
તો દૃશ્યો બતાવે છે અમની સાયકલ,
look at that.
સોનાની સાયકલ કા. વાવ, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક છે ને આ. એ દિશુ, ટ્રિયાન, દિશુ, આ બધી ઇલેક્ટ્રિક બાઇક છે અને આ ઇલેક્ટ્રિક કાર છે, ટ્રક છે, ઉપર ઇલેક્ટ્રિક છે બધી.
Papa, can we play this?
રિશુએ તો છે ને, ટિયાન્સ તો ગાડીમાં બેસી ગયો છે હવે રેસિંગ કરવા માટે કરીને.
You wanna do racing, Diya Dishu?
એ ચાલુ કરાવી દીધું રિશુ. એમાં લાઈનમાં ચાર્જિંગ નથી નીકળ્યું. રિશુ તો બેઠી ગયો પોલીસ કાર, પોલીસ બાઇકમાં.
Come here, here. B M W.
તો આ છે ઇન્ડિયાનું ટ્રેક્ટર.
It's heavy, નીકળો.
આ એની પાછળ ઠાઠું પણ છે ને આ ટ્રેક્ટરમાં ઠાઠું નથી.
Only one year? No more.
હા, ટોપી પહેરી લે. આ છોકરાઓને છે ને તે સાયકલ પહેલાં પહેલાં જે શીખવાડવાની હોય ને, આ એ સાયકલ છે, પેડલ વગરની. પેલી બાજુ નાના નાના છોકરાઓ માટે છે આ બોલ,
ચાલો,
એ ચોક.
બસ હવે લાવો.
ત્રિશુ સાયકલ પર બેઠે છે.
દિશુ, તને આવડે ને ટિયાનને આવડે હો. જો ભાઈ કરે એમ. આ બાજુ આમ બારે ઊંઘાની સીધા.
આગળ આગળના પગ, હા એમ.
હા હા એમ. હા, ગુડ બોય.
સામે સો એ સામે જોજે સેલ્ફમાં ટર્ન લે. વાવ, ટિયાનને આવડી ગઈ જો. ત્રિશુ, ટિયાનને આવડી ગઈ. અહીંયા બધા હેલ્મેટ છે છોકરાઓની જે સાયકલો હલાવે ને એના માટે કરીને. પછી આ છે પેડ કોણીના અને ગોઠણના ને. હા, look at this big cycle. Tiyan, come quick. Bugatti, Bugatti, Lamborghini. Wow, કેટલી મસ્ત લેમ્બોગિની છે આ લેમ્બોગિની. જો, આ તો આખો દોરો ઓપન થઈ છે, રિમોટ વાળી છે.
નાનો ભાઈ છે.
આ બધા મિલિટરીના સોલ્જરના એરફોર્સ છે બધી. આ ગાડીઓ છે, આ પ્લેન છે. હા, શું છે?
બધી આપો ગાડું.
વાવ, કેટલું નાઇસ છે જો. નાના છોકરાને વાહિંદા વારવા માટે કરીને બ્રશ ને બ્રૂમ ને હુપડી ને. હો, આ કારાઓકે સ્પીકર છે સાઠ પાઉન્ડનું. પછી આ છે ઇલેક્ટ્રિક કીબોર્ડ.
છે ને ઘરે છે ને રાખવાની કે દીશુની ગાડી અપાવી ને મસ્ત છે.
તો આ છે જેલીફિશ લેમ્પ, આ ઓલું માછલી ઘર જેમ દેખાય એમ આપણને. આ પેલો છે બલ્બ, અંધારામાં આપણે બોય ને રાતના એ.
યાર, એમાં લખેલ છે એટ પ્લસ.
હા દીકરું, ફૂટબોલ, યસ ફૂટબોલ.
દીકરું, તને એના કરતા એક મસ્ત ગાડી છે પપ્પા, એમાં છે ને થ્રી પાઉન્ડ મોર નાખો.
તો અહીંયા છે આ બધો ગેમિંગનો સામાન, એરફોન છે, ગેમિંગના રિમોટ છે, આ બધી ઓલી ચેરમાં બેઠીને રમે એ છે, અહીં નાઇન્ટીન્ડો ગેમ છે, આ બધું છે અહીંયા. અને આ સ્ટોર બહુ મોટો છે, જો કેટલો મોટો સ્ટોર છે. આ છે છોકરાઓની સાયકલો છે.
Because that is uh,
પછી આ બાજુ છે સ્કૂટર. હમ એ પડી જાય સ્કેટ બોર્ડ પરથી, ટિયાન્સ પડી જાય સ્કેટ ઉપરથી. હાલો હવે ઘરે જ જવાનું છે. આ બધા સ્કેટ બોર્ડ છે નાના છોકરાઓ માટે કરીને. પછી આ છે ઓલા શું કહેવાય સ્કેટ સ્કેટી શૂઝ. હા, તો અમે એક ગાડી લીધી છે ખાલી ચાર્જેબલ, તો અમે ઘરે જઈને તમને બતાવીએ ચાર્જિંગ કરીને ચલાવીને. તો હવે અમે જઈએ છીએ ઘરે. તમારું શોપિંગ થઈ ગયું છે. કાદરીશું બાય બાય કરો, બાય બાય કરો.
Bye bye.